Gandhinagar Cotton Corporation of India એટલે કે સીસીઆઈના અધિકારીઓ સાથે રાજ્ય કૃષિમંત્રી રાઘવજી પટેલે બેઠક યોજી ગુજરાતના કપાસના ખેડૂતોના હિતમાં વિવિધ સૂચનો કર્યા. કૃષિમંત્રીએ સીસીઆઈને રજૂઆત કરી કે ટેકાના ભાવ કરતા કપાસનો બજાર ભાવ ઓછો હોવાથી રાજ્યના મહત્તમ ખેડૂતો પાસેથી ટેકાના ભાવે કપાસની ખરીદી કરવા અનુરોધ કર્યો. તો વધુમાં વધુ ખેડૂતો ખરીદીનો લાભ લઈ શકે તે માટે જરૂર જણાય નોંધણીની સમયમર્યાદા વધારવા સૂચના આપી. દરેક તાલુકા દીઠ ઓછામાં ઓછા 2 ખરીદ કેન્દ્રો રાખવા માટે પણ સૂચના આપી. Gandhinagar Cotton Corporation of India એટલે કે સીસીઆઈના અધિકારીઓ સાથે રાજ્ય કૃષિમંત્રી રાઘવજી પટેલે બેઠક યોજી ગુજરાતના કપાસના ખેડૂતોના હિતમાં વિવિધ સૂચનો કર્યા. કૃષિમંત્રીએ સીસીઆઈને રજૂઆત કરી કે ટેકાના ભાવ કરતા કપાસનો બજાર ભાવ ઓછો હોવાથી રાજ્યના મહત્તમ ખેડૂતો પાસેથી ટેકાના ભાવે કપાસની ખરીદી કરવા અનુરોધ કર્યો. તો વધુમાં વધુ ખેડૂતો ખરીદીનો લાભ લઈ શકે તે માટે જરૂર જણાય નોંધણીની સમયમર્યાદા વધારવા સૂચના આપી. દરેક તાલુકા દીઠ ઓછામાં ઓછા 2 ખરીદ કેન્દ્રો રાખવા માટે પણ સૂચના આપી.